પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે ફેબ્રુઆરી ચાર, ચોથી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને બુધવારનો આ દિવસ અને આજનું મનન એ પ્રિયદર્શની એસ પામર, જેઓ મણિનગર સેન્ટ્રલ પલટણ સાલ્વેશન આર્મીના સભ્ય છે અને બોર્ડ ઓફ ડિરેક્ટરમાં ઇન્ડિયા લેવલે તેઓ સેવા પણ આપે છે, જવાબદારી નિભાવે છે. હાઈકોર્ટમાં તેઓ પોતાની જવાબદારી નિભાવે છે. પ્રભુને સમર્પિત એવા સેવિકા છે. ફેશન વીકમાં અને લેન્ટ સિઝનમાં વચનની સેવા તેઓ આપે છે. ઝૂમ મિટિંગમાં અમેરિકા, કેનેડા અને બીજા દેશોમાં જ્યાં એમને આમંત્રણ મળે ત્યાં વચનની સેવા આપે છે. અને આજનું મનન એ એમના તરફથી આપણને મળ્યું છે. પહેલો પિત્તર, પહેલો અધ્યાય અને સોળમી કલમ. પહેલો પિત્તર, પહેલો અધ્યાય, સોળમી કલમ, ત્યાં લખેલું છે કે હું પવિત્ર છું માટે તમે પવિત્ર થાવ. હું પવિત્ર છું માટે તમે પવિત્ર થાવ. પિત્તરે આ પત્ર જે વિશ્વાસીઓ હતા અને સતાવણીના કારણે અલગ અલગ દેશમાં જતા રહ્યા, છૂટા છવાયા પડી ગયા, એમને સતાવણીના સમયમાં પ્રભુમાં ટકી રહેવાને માટે, વિશ્વાસમાં દ્રઢ ને મજબૂત રહેવાને માટે આ પિત્તરનો પહેલો અને બીજો પત્ર લખ્યો. આજે હું પવિત્ર છું માટે તમે પવિત્ર થાવ, તો પવિત્ર શબ્દ બાઇબલમાં છસોથી પણ વધારે વખત આ શબ્દ વપરાયો છે. હવે ગ્રીક ભાષામાં હેગિયોસ, ઈશ્વર માટે અલગ કરાયેલા, પવિત્ર ચોક્કસ હેતુ માટે અલગ કરાયેલા વ્યક્તિઓ, ચોક્કસ હેતુ પ્રભુના મહિમાને માટે. હવે જૂના કરારમાં લેવીય એકવીસમો અધ્યાય ને આઠમી કલમમાં તમને શુદ્ધ કરનાર હું યહોવા પવિત્ર છું, માટે તમે પવિત્ર થાવ. અને આ વચન એ પિતરે પોતાના પત્રમાં યાદ કર્યું. હવે જ્યારે પ્રભુના વચનોમાં લેવીયનું પુસ્તક તેનો ઓગણીસમો અધ્યાય ને બીજી કલમમાં પવિત્રતાના નિયમો આપ્યા છે. જુદા જુદા નિયમો છે, એમાં મૂર્તિ પૂજા ના કરો એ પણ એક નિયમ છે. તો આપણા જીવનમાં પવિત્ર પ્રાપ્ત પવિત્રતા પ્રાપ્ત કરવાને માટે દુષ્ટતા, કપટ, દંભ, અદેખાઈ, સઘળા પ્રકારની નિંદાથી દૂર રહેવાની બાબત અને નવા જન્મેલા બાળકની પેઠે નિષ્કલંક રહેવું પડે, એ પ્રભુનું વચન આપણને બતાવવામાં આવે છે. જ્યારે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ તો પ્રભુએ આપણને એના બાળકો તરીકે, રાજ્ય માન્ય યાજક વર્ગ તરીકે, રાજ્યના ભાગીદાર અને સ્વર્ગીય વતન આપણે મેળવવાના છે. એના માટે પ્રભુએ આપણને તેડ્યા છે. ત્યારે પ્રભુના વચનો પ્રમાણે પૂર્વની અજ્ઞાન અવસ્થામાં રાખેલી દુર્વસનાની રૂએ ના વર્તીએ, પણ પ્રભુએ આપણને પવિત્ર થવા માટે તેડ્યા છે તો એ પ્રમાણે જીવન જીવીએ. પહેલો પિતર પહેલો અધ્યાય તેરથી ત્રેવીસમાં કેટલીક બાબતો પવિત્ર જીવન જીવવા સંબંધી લખવામાં આવી છે. મનની કમર બાંધીને સાવધ રહો, પૂર્ણ આશાવંત રહો, આજ્ઞાંકિત છોકરા જેવા થાઓ, આચરણમાં પવિત્ર થાઓ, અહીંના પ્રવાસનો વખત ઈશ્વરની બીકમાં કાઢો, વિશ્વાસુ બનો, ખરા અંતઃકરણથી એકબીજાને પ્રેમ કરો, પ્રેમ રાખો. અને એની સાથે ત્રણ બાબતો કરવાની આપણને પ્રભુનું વચન ઉત્તેજન આપે છે. સ્વકટિબદ્ધતા, સભાનતાપૂર્વક આપણું જીવન તપાસીને પાપથી દૂર રહેવાની બાબત, આત્માની કટિબદ્ધતા, પવિત્ર આત્માની દોરવણી પ્રમાણે આપણે એક દિવસ બે દિવસ નહીં પણ પ્રભુ જીવાડે ત્યાં સુધી જીવવાનું છે અને એક દિવસે સ્વર્ગીય રાજ્યના ભાગીદાર આપણે બનવાના છે, એ મોટી આશા છે. અને એટલા માટે પ્રભુનું વચન કહે છે, હું પવિત્ર છું માટે તમે પવિત્ર થાઓ. અને આ વચનનો આશીર્વાદ આપણા જીવનોમાં પ્રભુ આપે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજના મનનને માટે અમે તમારો આશીર્વાદ માગીએ છીએ. આ મનન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.